ઘડીક સમજો.
એ રેજો, હાલો રેજો કરી. હરખું બાંધજો અરજીભાઈ.
બે ગાંઠે જેવું લાગે.
હા, એવું લાગે. હા, હરખું કરી નાખજો.
કેમ કે ક્યાં હોન થાય ત્યારે વચ્ચે ગાંઠ નહીં.
હાથ રાખો. હજુ સાહેબ, એકદમ ઊંધું કરો. હાલે.
હું IS Prajapati, range forest officer, Gadhada સામાજિક વનીકરણ રેન્જ. હકીકત એક માદા 2 વર્ષનો પાટલો છે, તે કૂવામાં પડી ગયેલ છે, જે ઈતરિયાના ડુંગરના એકદમ નજીક આવેલ ગુફા જેવા વિસ્તારમાં એક કૂવો હતો અને ખેડૂતનો કૂવો હતો. હાલ એ મૃત હાલતમાં છે. કાલ પડી નાઇટમાં કે એવું પડી ગયું એવું અનુમાન છે મારું. ત્યારે અમને સવારમાં વહેલો મેસેજ મળતા જ અમે તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયા છીએ અને એને આગળની કાર્યવાહી ચાલુ છે. બહાર કાઢી અને પીએમ કર્યા બાદ અમને આગળનો ખબર.
આ વિસ્તારમાં સર કેટલા નર કે નારી જનાવરો છે સર?
આ વિસ્તારમાં એક નર છે, એક માદા છે અને 2 પાટડા છે.
કયું ગામ છે સાહેબ?
આ ઈતરીયા ગામ છે, ગઢડા તાલુકાનું.